साथियों, जिस जातक की कुंडली में देव चंद्रमा, भगवान चंद्रदेव द्वादश स्थान में माने बारहवें स्थान में विराजमान हो जाए, चंद्रमा यदि बारहवें स्थान में विराजमान हो जाए तो क्या उसका प्रभाव रहेगा? देखिए, शास्त्र में बताया है चंद्रमा का द्वादश स्थान में प्रभाव कि शशि द्वादशे शत्रु नेत्रादि चिंता विचिंत्या सदा सिद्धयो मंगलेन पितृव्याधि मात्रा दितोंतर विषादो न चापनोति कामम प्रियाल्प प्रियत्वम। બારમા સ્થાનમાં ચંદ્રમા જો વિરાજમાન થઈ જાય તો શું થાય? તો કે સદૈવ શત્રુ, નિત્ય શત્રુથી એ ઘેરાયેલો રહે. આંખની ચિંતા એને સતત રહે, શત્રુઓને આંખની ચિંતા. લખ્યું છે વિચિંત્યા સદા સદવયો મંગલેન, એનું ક્યારે મંગળ ન થઈ શકે, મતલબ કે કાંઈ ને કાંઈ ચિંતાઓથી સતત ઘેરાયેલો રહે. પિતૃવ્યાધિ માત્રા, પિતૃવ્યાધિ માને કાકા ચાચા, કાકા અને માતા એનું સુખ એને પ્રાપ્ત ન થાય, એના સાથે સતત વિષાદ, કાંઈ ને કંઈ સંઘર્ષ રહે, તકલીફ રહે, વિવાદ રહે. ન ચાપનોતિ કામમ, ક્યારે પણ એ કઈ મંગલ ઈચ્છા રાખે, કાંઈ મનોરથ એનો મનનો હોય, કાંઈ સારું કરવાની ઈચ્છા હોય તો એ પરિપૂર્ણ ન કરી શકે. આ પ્રભાવ છે બારમા સ્થાનમાં ચંદ્રમાનો. જે વ્યક્તિની કુંડલીમાં બારમા સ્થાનમાં ચંદ્રમા હોય, શશી એટલે એ એનો પ્રભાવ બતાવે.
ધંધામાં તકલીફ છે કે લગ્ન નથી થતા અથવા પરિવારમાં કોઈ તકલીફ છે? ચિંતા ન કરો, થઈ જશે સમાધાન. હાલમાં ગુજરાતમાં ગુંજતું માત્ર એક જ નામ, Tejas Maharaj. Tejas Maharaj. ગુજરાતના સૌથી પ્રભાવશાળી જ્યોતિષી આચાર્ય તેજસ મહારાજને મળવા માટે જરૂરથી અંજાર કચ્છ પધારો. આપના જીવનના કોઈપણ પ્રકારના પ્રશ્નોનું જ્યોતિષીય સમાધાન ચોક્કસથી તમને મળશે. અત્યાર સુધી દસ હજારથી વધારે કુંડળીઓનું નિરીક્ષણ મહારાજ કરી ચૂક્યા છે. અનેકો લોકોની તકલીફો હલ થઈ છે. આપ પણ પધારો. ફોનથી સંપર્ક કરો double nine seven nine six seven zero two double three. Anjar ઓફિસમાં મળવાનો સમય સોમવારથી શનિવાર સાંજે ચારથી સાત હોય છે.